હલો મિત્રો, આપણે જે આ મશીન મંગાવ્યું છે, એક મશીનથી ત્રણ ખામ થાય એવું ડબ મશીન મંગાવ્યું છે. જો પહેલાં આપણે નીચે ઉતારી રહ્યા છીએ, જે આ બકેટ છે એનાથી માટી ખાતર ભરવું હોય તો એ કામ થાય છે, એટલે કે જેસીબીનું કામ પણ આ મશીનથી થશે. એ સિવાય જો આ બીજી આપણે ઉતારી રહ્યા છીએ એ છે ડ્રીલ મશીન, એટલે કે ખાડો ખોદવાનું જે મોટું મશીન છે, જે થાંભલાના ખાડા ખોદવાના માટે મંગાવ્યું છે. આ જ મશીન એક જ મશીનમાં ફિટ થશે. આનાથી જે પોલ થાંભલાના કરવાના હોય અથવા તો અત્યારે સ્ટેન્ડ ચાલી રહ્યો છે, જે મકાન ચણતા હોય છે ત્યારે બીમ કોલમ માટેના ખાડા કરવા માટે પણ આ ટૂલ ચાલે છે. આ ટૂલ એટલે મોટું જ મંગાવ્યું છે, એક ફૂટ કરતાં પણ ઘણું વધારે છે. તેર ઇંચનું આ ટૂલ મંગાવ્યું છે. જો અમે અનલોડ કરી રહ્યા છીએ. હવે મિત્રો, આગળ ત્રીજી વાત જે છે એ વાત કરીશું ત્યારે જો આ એ મશીન છે એ પણ તમે જોઈ લો. એટલે બે તમને દેખાડી વસ્તુ, એક તો માટી ખાતર ભરવા માટેનું બકેટ, બીજું છે આ ખાડા કરવા, જે પુલ ઊભા કરવા અથવા તો જે મકાનનું ચણતર કરે બીમ કોલમના ખાડામાં જરૂર પડે છે, એમાં પણ ઘણી બધી કમાણી થઈ શકે છે અને એમાં તમે પૈસા જઈ શકો છો. તો એ આ છે મશીન જે આપણા ટ્રેક્ટર સાથે ફિટિંગ કરવાનું છે. પૂરેપૂરું મશીન ફોલ્ડિંગ આવે છે. જો મિત્રો, એકે એક નટબોલ ઉપર આખું મીટર મશીન ફિટ થઈ જાય છે. જો આ જે આની સાથે આગળનું પાનું જોયું નવ ફૂટનું, એ પણ જોડવાનું છે. આપણે વાત થઈ હતી બે વસ્તુની, એટલે ત્રણ વસ્તુની, પણ આ ચાર વસ્તુ પણ બીજી થશે. મિત્રો, આ મશીનથી જે આ ઉતરી રહ્યું છે એ પૂરેપૂરું સેફ અને વજનદાર છે. તમે જોઈ શકો છો, હજી અડધું મશીન જ છે. આની પછીનું જે આખું મશીન આવશે એ તો ઉતારતા ક્રેનના પણ છે એના પૈડા ફેરવી નાખશે, એટલું વજનમાં છે. અને મિત્રો, જો તમે લેવા માંગતા હો તો સત્તાણું સાડત્રીસ એકવીસ ચુમ્મોતેર ચોસઠ ઉપર ફોન કરજો, તો અમે તમને મંગાવી આપીશું. જે આ બીજું મશીન જે ઉતારી રહ્યું છે એ મશીન આપણે કંપનીનું નામ નહીં લઈએ, પણ તમે જોઈ શકો છો એના કરતાં પણ મજબૂત છે. એ માટે અમે આ કંપની બદલાવી અને બીજી કંપનીનું મશીન પરચેસ કર્યું છે. તો મિત્રો, આગળ તમે જોયું પ્રમાણે બકેટથી ખાતર અને એ ભરશું. એ સિવાયના જે પોલ છે અને જે પોલ સિવાયના જે મકાનના કામ માટેના જે બીમ કોલમના ખાડા પણ થશે. એ સિવાયનું હજી આની પછી આપણે જે સ્ટૂલ ઉતારવાનું છે ત્રીજા કામ માટેનું એ પણ વાત કરીશું. ચોથા કામ માટે શું આવે છે એ પણ વાત કરીશું. તો વિડીયોમાં પૂરેપૂરો જોઈ શકો છો. સેફલી મારા બીજા મશીનથી અમે આ ઉતારી રહ્યા છીએ. અમારા ઇમરાનભાઈનું મશીન છે, એનાથી ઉતારવા બોલાયા છે. એના કરતાં પણ આ મજબૂત મશીન અમે મંગાવેલું છે. તો મિત્રો, તમે પણ જો આ મશીનને પરચેસ કરવા માંગતા હો, એક સાથે બેથી ત્રણ નહીં પણ ચાર કામ કરવા માંગતા હો, તો આ વસ્તુ તમે પણ મંગાવવા માટે.
સત્તાણું સાડત્રીસ એકવીસ ચુમ્મોતેર ચોસઠ ઉપર ફોન કરીને પરચેસ કરી જશો. હવે હવે તમે જોઈ રહ્યા છો ક્રેન દ્વારા જે હવે બીજી જે આઇટમ ઉતારવામાં આવે છે એ વસ્તુની તમે જોશો કે આ જે ક્રેન છે એની પણ કેપેસિટીમાં થઈ પૂરી થઈ જાય છે.
આ ટ્રેક્ટર વાળા ભાઈ નંબર છે સત્તાણું બોતેર ત્રાણું. આમાં કોઈએ ફોન કરજો ઘર માટે હો.
એના પણ આવા મજબૂતના જે ટાયર છે ટ્રેક્ટરના એ પણ ફેરવી નાખે છે. જે પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે એને દ્વારા જો આ ક્રેન છે આપણી એ ઉતારવામાં આવે છે. જે આ ત્રીજું કામ આ ક્રેનનું છે, જે ક્રેનથી પોલ ઊભો કરવો, ઊંચો નીચો કરવો કે કોઈ પણ વસ્તુને જો લોડિંગ અનલોડિંગ કરવું એમાં કામ આવે છે. એ ક્રેન છે, એ ક્રેન ઉતારી રહી છે. હવે એની જે વજનની પણ આપણે વાત કરીએ તો તમે જોજો કે કેટલો વજન છે, જેથી કરીને આ જે ક્રેન છે, ટ્રેક્ટર છે પચાસ હોર્સ પાવરનું, એના પણ ટાયરને થઈ જાય છે. એ માટે આગળ જેક મારીને આ ક્રેનને ઉતારવામાં આવે છે. તો ક્રેનનો વજન કેટલો હશે મિત્રો એ તમે વિચારી શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો એ અત્યારે અનલોડિંગ થયું છે. આને પછી અનલોડિંગ જે સોલાર છે, સોલારના કામ અત્યારે ગુજરાતમાં અને અન્ય જગ્યાએ બહુ જ વધારે પ્રમાણમાં ચાલે છે. તેના કામ માટેનું જે પાનું નવ ફૂટનું છે એ પણ અમે પરચેસ કર્યું છે, કારણ કે જો એક ટૂલના કારણે વધારે કામ પણ કરવું હોય તો થઈ શકે છે. જો આ ત્રીજી વસ્તુ જે છે ક્રેન, એ ક્રેન પણ આ મશીન સાથે છે. પાછળ છે નવ ફૂટનું, સોરી પાછળ એક પાનું છે જે આપણે બિલ્ડિંગના કામ માટે જે ખાડા કરવાના આવે છે બીમ કોલમ માટેના એ થશે. એ સિવાયનું બકેટ છે, એ બકેટનું પણ કામ છે, જેનાથી ખાતર, ધૂળ કે અન્ય વસ્તુ પર આથી આમ ફેરવી શકે, રેતી ફેરવી છે તો પણ ફેરવી શકે.
ક્રેન છે ક્રેન ઇમરાનભાઈ,
એટલે આ મશીન છે એ બે બિલ્ડિંગના જે મટીરિયલનો હેરફેર કરવા માટે, ટ્રેક્ટરની ટોલી ભરવા માટે કે અન્ય વસ્તુમાં પણ કામ આવશે.
હા એને રેક દો ને ભાઈ, ફૂલકા દબાઈ દો ને.
જ્યાં બીમ કોલમના ખાડા કરવા હોય, જે પોલ ઊભા કરવા હોય જીબીવાળાને, તેમાં પણ આ મશીન ચાલશે. ખેડૂત મિત્રોને ખાતર ભરવું હોય તો પણ આ મશીન કામમાં આવશે.
वजन देख सकते हो आप,
એટલે એક મશીનના ઘણા બધા કામ છે અને આ હેવી મશીન છે.
हो गया।
જો મિત્રો તમે જોઈ શકો છો કે જે ક્રેન છે એના ટાયર ફરી જાય છે. જોયો તમે આનો વજન કેટલો હોય છે, તો આ ક્રેનના પણ ટાયર છે એ ગોળ ગોળ ઘૂમી જાય છે. નક્કર મિત્રો તમે આ ક્રેનને જે પચાસ હોર્સપાવરનું ટ્રેક્ટર છે જોઈ લો તમે, પાછું જવા માટે પણ થઈ રહ્યું છે.
अठारह सौ किलो क्रेन चालू देते हैं, देख रहे हैं दूसरा ट्रैक्टर टायर भी फंसा देते हैं।
અંતે અમારે જો આગળથી ગાડીને કાઢવાની હતી એ માટે સાઈડમાં દબાવવું પડ્યું, કારણ કે ગાડી આગળ હતી, નકર ગાડી નીકળે એવું હતું નહીં.
टायर टायर
એ માટે અમારે આનો પણ ક્રેનને અહીંયા અન્યથા મૂકવી પડી.
पूरी लेवलिंग कर रहे हैं। अठारह सौ किलो वजन।
હવે મિત્રો તમે જે ઓલું સોલરની જે વાત થઈ હતી એ પાનું પણ આપણે દેખાડીશું અને આમાં જેટલા જેટલા ટૂલ આવે છે કે કેટલા કેટલા છે અને કઈ રીતના છે એ પણ આપણે તમે દેખાડ્યું.
देखो ये आगे में भी ये टायर देखना, देखो टायर।
તમે જોઈ શકો છો આ ક્રેનને અનલોડિંગ કરવા માટે પણ આ બીજી ક્રેન છે એને પણ ફીણ નીકળી ગયા હતા. એની કરતાં પણ આ ક્રેન હેવી છે અને હેવીની સાથે સાથે અમને નહોતી ખબર એની કરતાં સસ્તી પણ પડી છે અમને.
अरे रे काटवा दे।
તો મિત્રો ખરીદવા માટે.